અને જે અમારું આત્મનિર્ભર ગ્રુપ રાજકોટ જિલ્લાનું, રાજકોટ જિલ્લાના 11 તાલુકા છે, 11 તાલુકાની અંદર જે પ્રાકૃતિક ખેતી કરતા હોય એવા ગણી ગણીને વીણી વીણી અને અમે ભેગા થયેલા છીએ કે વિછિયા તાલુકામાં હું, પછી અમારે લોધિકામાં કૃષ્ણરાજ જાડેજા હોય, ધીરુબાપા હોય, કે અમારે રાજુભાઈ હોય, કે વીડી કાલરિયા હોય, કે નારાયણભાઈ વસરા હોય, કે પછી અમારે શિવરાજપુરથી બાપભાઈ કાનકડ હોય, આવા 11 અને લોધિકાથી અમારે મુક્તાબેન, ત્યાર પછી અમારે વાટપરથી જલ્લુભાઈ આહિર, એવા કુલ 11 વ્યક્તિ આપણા રાજકોટ જિલ્લાની અંદરથી અમે જે 100% પ્રાકૃતિક ખેતી કરતા હોવા જોઈએ અથવા બીજા લોકોને આ શીખવાડી શકે એવા વ્યક્તિ મજબૂત હોય, થોડો ઘણો ટાઈમ ખોટી કરી શકે એવા હોય, એવા વ્યક્તિ ભેગા થઈ અને એક લોગા સાથે અમે કામ કરવી છીએ કે આત્મનિર્ભર ગૌ પ્રાકૃતિક કૃષિ જે રાજકોટ જિલ્લાનું 11 વ્યક્તિ અમે એવા થઈ ગમે ત્યારે 24 કલાક લોકો ફોન કરે તો અમે એને વ્યવસ્થિત રીતે જવાબ આપી અને આ કન્સેપ્ટ શીખવાડવી છીએ. અને જે કાંઈ અમારી જણસ પાકેલી હોય તો મારી પાસે માનો કે મગફળી ઓછી હોય, તેલના ડબ્બા ઓછા થયા હોય, ઈવડા એને વધારે થયા હોય તો એનું તેલ લેબોરેટરી સહિત એ અમને પહોંચાડે છે, તો મારા ગ્રાહકને હું પૂરું પાડું છું. હળદર છે, વરિયાળી, ધાણા, જીરું, જે જે કોઈને ખાવું હોય તો એકાબીજીનો કોન્ટેક્ટ કરી એ રીતે અમે અમારો વેપાર પણ કરી શકીએ છીએ. અને કોઈ પણ જણસ પકાવી હોય એ જણસ અમે અમારી રીતે વેપાર કરવી છે, કારણ કે હાદી માર્કેટમાં જ આવી તો અમને ભાવ મળતો નથી. તો આ લોગા સાથે અમારું ગ્રુપ અત્યારે કામ કરે છે અને ગુજરાતની અંદર એટલું હાઇલાઇટ થયું છે કે ગાંધીનગરની અંદર પણ આનો પડઘો પડ્યો છે. તો બાળકો, આ રીતે અમે અમારા ફાર્મની અંદર વિઝિટ કરી અને કેવું તમને લાગ્યું એકવાર જોરથી આપણે ગાય માતાની જય બોલી અને આપણે આ ચેનલને યાન કરીશું. બોલો ગાય માતાની, બોલો ગાય માતાની. આપણા મોદી સાહેબનો એક જ સૂત્ર છે કે ગુજરાતની અંદર નહીં પણ ભારતની અંદર દેશી નસલની ગાય બસાવો અને આપણી લીલુડી ધરતી બસાવો. તો એના માટે શું કરવું પડે કે પ્રાકૃતિક ખેતી તરફ જ આપણે આવવું પડશે. તો ફરી એકવાર ગાય માતાની જય બોલી, બોલો ગાય માતાની જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.